વલસાડના મોટીઢોલ ડુંગરી ગામે અંધશ્રદ્ધા દૂર કરવા અનોખી પહેલ. કાળી ચૌદસે ધરમપુર તાલુકાના મોટીઢોલ ડુંગરી ગામની સ્મશાન ભૂમિમાં યુવાનો દ્વારા રાત્રે બાર વાગ્યે માં પ્રકૃતિની પૂજા કરી ખીચડી બનાવી ત્યાં જ પ્રસાદ રૂપે ગ્રહણ કર્યો. આ કાર્યક્રમનો હેતુ અંધશ્રદ્ધા દૂર કરવાનો હતો. પ્રસંગે ડેપ્યુટી સરપંચ, પંચાયતના સભ્યો, આગેવાનો અને ગામના યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મુકેશ પટેલ, Divyang News, Dharampur, Valsad.